નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું રાશનકાર્ડ ધારકો માટે બે નિયમો સાથે નવી જાહેરાત, તો ખેડૂતોના હિતમાં બે મોટા નિર્ણય, તો રક્ષાબંધનની ભેટ, વીજળી છે મોંઘી થશે, ભગવત ગીતા ફરજિયાત, તો નવા નક્ષત્ર સાથે વરસાદનો નવો રાઉન્ડ, તો જિલ્લા પ્રમાણે અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી, તો પરેશભાઈ ગોસ્વામીની નવા ટ્રેક સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. તો આવનાર દિવસોની અંદર આવી રહ્યો છે અતિ ભારે વરસાદનો રાઉન્ડ, એ કઈ તારીખ દરમિયાન કઈ સિસ્ટમને કારણે વેધર ડેટા શું કહી રહ્યા છે અને આવનાર 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે તેમની લાઈવ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, આખા ભારતની સાથે સાથે ગુજરાતની અંદર પણ આવનાર દિવસોની અંદર વીજળી છે એ મોંઘી થશે, કેમ કે સુપ્રીમ કોર્ટે દરેક રાજ્યોને આદેશ કર્યો છે કે આવનાર દિવસોની અંદર વીજ કંપનીઓના જે બાકી નાણાં છે એ વહેલી તકે ચૂકવી દેવામાં આવે. મિત્રો, દેશભરની અંદર વીજ કંપનીઓના 1.5 લાખ કરોડ રૂપિયાના નાણાં ચૂકવવાના બાકી છે એવા અહેવાલો આવી રહ્યા છે. ત્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આવનાર 4 વર્ષની અંદર આ નાણાં છે એ વીજ કંપનીઓને રાજ્યો દ્વારા ચૂકવી દેવામાં આવે. ત્યારે મિત્રો, રાજ્યો છે એ આ બોજો ગ્રાહકો ઉપર નાખશે અને એને કારણે આવનાર દિવસોની અંદર વીજળી છે એ મોંઘી થઈ શકે છે, કેમ કે વીજ કંપનીઓએ સુપ્રીમ કોર્ટની અંદર અપીલ કરી હતી અને એ પ્રમાણે સુપ્રીમ કોર્ટે છે એ વીજ કંપનીઓના તરફેણમાં નિર્ણય લીધો છે અને કહ્યું છે કે દરેક રાજ્યોએ આવનાર દિવસોની અંદર વીજ કંપનીઓના જે બાકી નાણાં છે એ વહેલી તકે ચૂકવી દેવાના છે. એ પ્રમાણે મિત્રો, રાજ્યો છે આ બોજો ગ્રાહકો ઉપર નાખશે અને એ પ્રમાણે મિત્રો આવનાર દિવસોની અંદર વીજળી છે એ મોંઘી થઈ શકે છે. ત્યાર પછી ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો માટે કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઈન છે એ બહાર પાડવામાં આવી છે અને એ ગાઈડલાઈનની અંદર કેવાયસી અને રાશનના જથ્થાને લઈને બે નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દેશના કોઈ પણ ખૂણે રાશનકાર્ડ ધારક સતત 6 મહિના સુધી રાશનનો જથ્થો લેવા નહીં જાય તો એ વ્યક્તિનું રાશનકાર્ડ છે એ આપોઆપ રદ કરી દેવામાં આવશે, એ વ્યક્તિને અનાજ આપવામાં નહીં આવે. એ સિવાય મિત્રો, સરકારે નવી જાહેરાત કરી છે, નવો આદેશ કર્યો છે કે દરેક રાશનકાર્ડ ધારકે દર 5 વર્ષે પોતાના રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવવું પડશે. ખાસ કરીને મિત્રો, રાશન કાર્ડની અંદર જે કાળાબજારી ચાલતી હતી અને લોકો ડુપ્લિકેટ રાશનકાર્ડ બનાવી અને અનાજનો અને બીજો લાભ લઈ રહ્યા હતા, એમના માટે કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઈન છે એ બહાર પાડવામાં આવી છે અને એ ગાઈડલાઈનની અંદર બે નિયમોની જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત દર 5 વર્ષે રાશન કાર્ડનું કેવાયસી કરાવવું પડશે અને જે રાશનકાર્ડ ધારક સતત 6 મહિના સુધી અનાજ લેવા નહીં જાય એ વ્યક્તિનું આપોઆપ રાશનકાર્ડ છે એ રદ કરી દેવામાં આવશે. તો રાશનકાર્ડ ધારકો માટે કેન્દ્ર સરકારના બે નવા નિયમો.
ત્યાર પછી રક્ષાબંધનની ભેટને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં લઈ અને મહિલાઓને ફ્રીમાં બસ મુસાફરી આપવામાં આવશે. જોકે દર વર્ષે અમદાવાદ એએમટીએસ વિભાગ દ્વારા ગુજરાતની મહિલાઓને રક્ષાબંધનના દિવસે ફ્રીમાં બસ મુસાફરી આપવામાં આવે છે. એવી રીતે આ વર્ષે પણ અમદાવાદની અંદર મહિલાઓને રક્ષાબંધનના દિવસે ફ્રીમાં બસ મુસાફરી આપવામાં આવશે એવો મહત્વપૂર્ણ નિર્ણય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછી આગળના સમાચારો ઉપર નજર કરીએ તો હવે ભગવત ગીતા છે એ ફરજિયાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગુજરાત સરકારે ધોરણ 9થી લઈને 12ના વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે ગુજરાત રાજ્યની શાળાઓની અંદર પ્રથમ ભાષા હશે એ ભાષા ગુજરાતી હોય, હિન્દી હોય, ઉર્દુ હોય કે અંગ્રેજી હોય, એ ભાષાની અંદર એ પાઠ્યપુસ્તકોની અંદર ભગવદ્ ગીતાના પ્રકરણો છે એ ફરજિયાતપણે સામેલ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. આપને જણાવી દઈએ કે ગયા શૈક્ષણિક વર્ષની અંદર રાજ્ય સરકારે ધોરણ 6થી લઈ અને 8ના જે પાઠ્યપુસ્તકો હતા એની અંદર ભગવદ્ ગીતા ઉપર પૂરક પાઠ્યપુસ્તક છે એ જાહેર કર્યું હતું, પરંતુ હવે નવો નિર્ણય લીધો છે અને હવે ઊંડાણપૂર્વક ગીતાના પ્રકરણો છે એ એડ કરવામાં આવશે અને ધોરણ 9થી લઈ અને 12ના જે પાઠ્યપુસ્તકો હશે એની અંદર ભગવદ્ ગીતાના પ્રકરણો છે એ ભણાવવામાં આવશે. તો ગુજરાત સરકાર તરફથી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે અને હવે ગુજરાતની શાળાઓની અંદર વિદ્યાર્થીઓને ગીતાના પ્રકરણો છે એ ભણાવવામાં આવશે. તો મિત્રો, આ નિર્ણય તમને કેવો લાગ્યો ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવજો. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર. એની અંદર સૌથી પહેલાં કે છેલ્લે ગાંધીનગરની અંદર કેબિનેટ બેઠક મળી હતી અને એ બેઠકની અંદર મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે જે જિલ્લાની અંદર વરસાદની ઘટ છે ત્યાં ખેડૂતોને પિયત માટે હવે 8 કલાકને બદલે 10 કલાક વીજળી છે એ આપવામાં આવશે, જેની અંદર સૌરાષ્ટ્રના 11 જિલ્લાનો સમાવેશ થાય છે. એમાં તમને જણાવી દઉં કે સૌરાષ્ટ્રની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર ખેડૂતોને જ્યાં વરસાદની ઘટ છે ત્યાં હવે વધુ વીજળી છે એ આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, સૌની યોજના મારફત ખેડૂતોને વધારાનું પાણી છે એ પણ આપવામાં આવશે એવો મહત્વપૂર્ણ નિર્ણય છે એ કરવામાં આવ્યો છે અને મોટી જાહેરાત કરવામાં આવી છે. આ સાથે મિત્રો, ખાતરને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ કહ્યું છે ખાતરના પુરવઠા અંગે માહિતી મેળવી છે અને જ્યાં ખાતર ઓછું પહોંચ્યું છે, એટલે કે જે જિલ્લાની અંદર ઓછું ખાતર પહોંચ્યું છે એ જિલ્લાની અંદર ઝડપથી ખાતરનો જથ્થો છે એ પહોંચાડવામાં આવશે અને એ માટે આદેશ છે એ પણ આપવામાં આવ્યો છે. અને ખાતરની અછત ઉપર કૃષિ મંત્રી છે એમણે પણ કહ્યું છે કે રશિયા અને ઈરાનની અંદર યુદ્ધ ચાલતું હતું, જેમને કારણે ખાતરનો જથ્થો છે એ ઓછો આવતો હતો, પરંતુ ભારત હવે આત્મનિર્ભર થઈ ગયું છે અને ભારતની અંદર દર મહિને ખાતરનો જથ્થો છે એ પૂરતા પ્રમાણમાં મળી રહે તે રીતે વ્યવસ્થા કરવામાં આવશે. અને મિત્રો, સરકારે કહ્યું છે કે તાજેતરની અંદર કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને 80,000 મેટ્રિક ટન યુરિયા ખાતરનો વધારાનો જથ્થો છે એ ફાળવવામાં આવ્યો છે. એમાંથી મિત્રો 35,000 મેટ્રિક ટન જેટલો ખાતરનો જથ્થો છે એ ગુજરાતની અંદર આવી ગયો છે અને હવે ડિસ્ટ્રીબ્યુટ પણ કરવામાં આવી રહ્યો છે, એટલે કે દરેક જિલ્લાની અંદર પહોંચાડવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો, કૃષિ મંત્રીના કૃષિ વિભાગના આદેશથી ખાતર વિતરણની અંદર જે ગેરરીતિઓ થતી હોય છે, કાળા બજાર થતી હોય છે, સંગ્રહખોરી થતી હોય છે, એમને રોકવા માટે પણ રાજ્યવ્યાપી તપાસ અને અભિયાન છે એ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, આમ કેબિનેટની અંદર બેઠક ભરાણી હતી, એની અંદર મિત્રો યુરિયા ખાતરને લઈને, ખાતરની અછતને લઈને અને પાણીને લઈને, વીજળીને લઈને ખેડૂતો માટે મોટી જાહેરાત છે એ કરવામાં આવી હતી. ત્યાર પછી અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે 15 ઓગસ્ટથી દેશભરની અંદર ચોમાસું છે એ સક્રિય થશે અને 17 ઓગસ્ટે બંગાળના ઉપસાગરની અંદર મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વડોદરા, નવસારી, સુરત, આહવા, વલસાડ, સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, ભાવનગર, મહુવા અને ઉનાના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે 15 ઓગસ્ટ પછી દેશભરની અંદર ચોમાસું સક્રિય થશે અને 17-18 તારીખ પછી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી એમણે વ્યક્ત કરી છે. અને ઓગસ્ટના અંતની અંદર એટલે કે છેલ્લા અઠવાડિયાની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી વરસાદના નવા નક્ષત્રને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે મિત્રો, હવે પછી ગુજરાતની અંદર મઘા નક્ષત્રની શરૂઆત થશે અને મઘા નક્ષત્રની શરૂઆત છે 17 ઓગસ્ટ અને રવિવારના રોજ ચાલુ થશે. આપને જણાવી દઈએ કે હાલમાં આશ્લેષા નક્ષત્ર છે એ ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્ર છે એ 2 ઓગસ્ટથી ચાલુ થયું છે અને 16 ઓગસ્ટ સુધી ચાલશે. આપને જણાવી દઈએ કે મઘા નક્ષત્રનું વાહન છે એ ડેડકાનું છે અને એવું કહેવામાં આવે છે કે ડેડકાને વધારે વરસાદ ગમતો હોય છે, તો એ પ્રમાણે મિત્રો આ નક્ષત્રની અંદર એટલે કે આવનાર નક્ષત્રની અંદર મઘા નક્ષત્રની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. અને આપ સૌ જાણો છો કે મઘા નક્ષત્રની અંદર જે વરસાદ પડે છે એ ખેતીના પાક માટે ખૂબ જ સારું ગણવામાં આવે છે અને પીવા માટે પણ આ નક્ષત્રનું પાણી છે એ સારું ગણવામાં આવે છે. ગુજરાતના અને દેશના લોકો આ નક્ષત્રની અંદર જે વરસાદનું પાણી પડતું હોય છે એ પાણીનો સંગ્રહ કરતા હોય છે અને ત્યાર પછી આખું વર્ષ આ વરસાદનું પાણી છે એ પીવાની અંદર એ લોકો ઉપયોગ કરતા હોય છે. ત્યારે મિત્રો, વેધર મોડલો પ્રમાણે હાલમાં એવું જણાઈ રહ્યું છે કે આ નક્ષત્રની શરૂઆતમાં જ ગુજરાતની અંદર અને ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદનો પ્રથમ રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, હાલમાં મોડલો છે એ બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર મઘા નક્ષત્રની શરૂઆત છે 17 ઓગસ્ટથી થશે અને ભારે વરસાદનો રાઉન્ડ છે એ પણ વેધર મોડલો હાલમાં બતાવી રહ્યા છે કે 18 અને 19 તારીખથી ચાલુ થશે. એટલે કે ગુજરાતની અંદર નક્ષત્ર બદલાશે અને નક્ષત્ર બદલાતાની સાથે જ ગુજરાતની અંદર ભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળ્યો નથી, પરંતુ હવે પછી ગુજરાતની અંદર 15થી લઈને 21 તારીખની વચ્ચે ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે અને એ રાઉન્ડ પણ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, એ સિસ્ટમની અસરને કારણે જોવા મળશે. મિત્રો, હાલમાં પરેશભાઈએ કહ્યું છે કે આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ તૈયાર થશે અને એ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધશે, ઉત્તર મહારાષ્ટ્ર થઈ અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર થઈ અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં આવી અને ત્યાર પછી અરબી સમુદ્રની અંદર એ સિસ્ટમ જશે. એટલે કે હાલમાં આ રીતે મોડલો બતાવી રહ્યા છે અને આ જે એમનો રસ્તો છે, ટ્રેક છે, એની અંદર કોઈ ફેરફાર નહીં થાય તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ આવનાર દિવસોની અંદર જોવા મળશે. એટલે કે 15થી લઈ અને 21 તારીખની અંદર જોવા મળશે. 15 તારીખથી વરસાદી ઝાપટાની અંદર વધારો થશે. ત્યાર પછી મિત્રો 17, 18, 19, 20 તારીખ દરમિયાન ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે, ગુજરાત ઉપરથી પસાર થશે અને એને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. સાથે કહ્યું છે કે અરબી સમુદ્ર છે એ પણ સક્રિય થશે, પરંતુ અરબી સમુદ્ર છે એ ગુજરાતની અંદર ભારે વરસાદ નહીં આપે. બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્ર પણ સક્રિય છે. નિષ્ક્રિય ચોમાસું છે એ પણ આખા ભારતની અંદર સક્રિય થઈ જશે, પરંતુ ભારે વરસાદ છે એ બંગાળની ખાડીમાંથી આ રીતે સિસ્ટમ આવશે એને કારણે જ આવશે. અરબી સમુદ્ર છે એ નીચે નીચે એટલે કે મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી સક્રિય છે, એને કારણે દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પડશે, પરંતુ ભારે વરસાદ એને કારણે આખા ગુજરાતમાં નહીં પડે. આખા ગુજરાતની અંદર જે વરસાદ પડશે એ બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ બનશે એને કારણે જોવા મળશે. અને હવે પછી ગુજરાતની અંદર ભારે વરસાદનો રાઉન્ડ છે એ 15થી લઈને 21 તારીખની વચ્ચે આવશે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીની અંદર જણાવ્યું છે. હવે મિત્રો, આવનાર 15 દિવસ દરમિયાન વેધર ડેટા શું કહી રહ્યા છે એના ઉપર નજર કરીએ કે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, સિસ્ટમ છે એ કઈ તારીખે કઈ જગ્યા ઉપર બનશે અને ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ ક્યારે ચાલુ થશે. તો સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, આ છે એ 9 તારીખની અપડેટ છે, એટલે કે આવનાર 48 કલાક દરમિયાન. એની અંદર મિત્રો 9 તારીખે તમે જોઈ શકો છો ગુજરાત છે એ મોસ્ટ ઓફલી ચોખ્ખું બતાવે છે.
ક્લાઉડલી સિસ્ટમ બતાવે છે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે એની અંદર હળવા વાદળા બતાવે છે, એટલે એ પ્રમાણે મિત્રો હળવા વરસાદી ઝાપટા છે એ 9 તારીખે આવતીકાલે જોવા મળશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો 10 તારીખની અપડેટ જોઈએ. તમે અહીંયા જોઈ શકો છો 10/8/2025નો આ મેપ છે, એની અંદર તમે જોઈ શકો છો બંગાળની ખાડી અને ભારતના આ ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ થોડું થોડું સક્રિય થઈ રહ્યું છે. ગુજરાતની અંદર પણ વાદળો થોડા થોડા વધી રહ્યા છે, એટલે 10 તારીખથી મિત્રો ગુજરાતના અમુક અમુક વિસ્તારોની અંદર થોડોક વાતાવરણની અંદર પલટો જોવા મળશે. ત્યાર પછી 11 તારીખની અપડેટ જોઈએ તો 11 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર અમુક ભાગોની અંદર વાદળોનું પ્રમાણ વધ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિક લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ક્લાઉડલી સિસ્ટમ થોડુંક વધારે છે અને વધારે વરસાદી ઝાપટા છે એ પણ ચાલુ થઈ રહ્યા છે. બંગાળની ખાડી છે એ ધીમે ધીમે સક્રિય થઈ રહી છે અને વિખાઈ રહી છે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો 12 તારીખની અપડેટ છે, તમે 12 તારીખે જોઈ શકો છો. 12 તારીખથી મિત્રો બંગાળની ખાડી સક્રિય થશે, સિસ્ટમ બનવાની પણ શરૂઆત થઈ જશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના બધા જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે ક્લાઉડલી એટલે કે વાદળો ખૂબ બતાવી રહ્યા છે અને હળવા મધ્યમ ઝાપટા છે એ 12 તારીખથી ચાલુ થઈ જશે. ખાસ કરીને દરિયાઈ પટ્ટીની અંદર મિત્રો હળવા મધ્યમ ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો 13 તારીખની અપડેટ ઉપર નજર કરીએ તો 13 તારીખે તમે જોઈ શકો છો હળવી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની ગઈ છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભારતના આ ભાગોની અંદર ચોમાસું છે એ પણ સક્રિય થઈ ગયું છે. ગુજરાતની અંદર મિત્રો 13 તારીખ દરમિયાન સામાન્ય વાતાવરણ રહેશે, ચોમાસાની સિઝન છે એ પ્રમાણે કોઈ ભારે વરસાદની શક્યતા નથી. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો અહીંયા 14 તારીખનો ડેટા છે. 14 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર હળવા વાદળો છે, પરંતુ સિસ્ટમ જે બંગાળની ખાડીમાં બની હતી એ સિસ્ટમ મિત્રો જમીન માર્ગ ઉપર આવી ગઈ છે, અહીંયા એન્ટ્રી લઈ લીધી છે, તમે જોઈ શકો છો. ખાસ કરીને આ સિસ્ટમની અંદર, આ અપડેટની અંદર આપણે એ જોવાનું છે કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને ગુજરાત નજીક કઈ તારીખોમાં એ સિસ્ટમ પહોંચશે એ પ્રમાણે આપણે જોવાનું છે. તો એની અંદર મિત્રો હવે 15 તારીખની અપડેટ લઈ લઈએ તો તમે જોઈ શકો છો 15 તારીખે આ સિસ્ટમ ભારતના આ ભાગોની અંદર આવી જાય છે. ખાસ કરીને અહીંયા તમે વિસ્તાર જોઈ શકો છો, વિજયવાડા છે, હૈદરાબાદ છે, બાલારી છે, આ બધા વિસ્તારોની અંદર સિસ્ટમ આવી જાય છે, સિસ્ટમ એન્ટ્રી લઈ લે છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ મુંબઈ, મહારાષ્ટ્ર જે બોર્ડર લાગુ વિસ્તારો છે એના વાતાવરણની અંદર પલટો આવશે. દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એની અંદર પણ 15 તારીખે પલટો જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 16 તારીખની અપડેટ. 16 તારીખે મિત્રો સિસ્ટમ છે એ ઘણી બધી અંદર આવી જાય છે અને મિત્રો ખાસ કરીને અહીંયા મુંબઈથી લઈ અને કેરળ સુધી અરબી સમુદ્ર છે એ પણ સક્રિય થઈ જાય છે અને ભારતના બીજા ભાગોની અંદર પણ મોટો ટ્રપ છે એ બતાવી રહ્યા છે. બંગાળની ખાડી પણ ખૂબ જ સક્રિય બતાવી રહ્યા છે. એટલે કે મિત્રો 16 તારીખ દરમિયાન ભારતની અંદર ચોમાસું છે એ ફરીથી સક્રિય થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 16 તારીખ દરમિયાન વાતાવરણની અંદર પલટો આવી જશે અને ચોમાસું છે એ પણ સક્રિય થઈ જશે અને જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે એમનો ટ્રપ પણ ગુજરાત નજીક આવી જશે. ત્યાર પછી મિત્રો અહીંયા 17 તારીખની અપડેટ જોઈ લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો હૈદરાબાદ આજુબાજુના વિસ્તારો ઉપર સિસ્ટમ બતાવી રહ્યા છે. અરબી સમુદ્ર ફૂલ સક્રિય મોડની અંદર છે. 17 તારીખ દરમિયાન મિત્રો આ સિસ્ટમ ઉપર બંગાળની ખાડીમાંથી અને અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો જશે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો 17 તારીખનો ડેટા તમને બતાવી દઉં. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા એટલે કે આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દાહોદ છે, નર્મદા છે, ડાંગ છે, છોટાઉદેપુર છે, આ દરેક વિસ્તારોની અંદર મોટો પલટો આવશે અને આ વિસ્તારોની અંદર ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક મધ્યમ તો હળવો વરસાદ છે એ પણ 17 તારીખે ચાલુ થઈ જશે એવું વેધર ડેટા જણાવી રહ્યા છે. સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ મોટો પલટો છે 17 તારીખથી જોવા મળશે એવું વેધર ડેટા જણાવી રહ્યા છે. ત્યાર પછી 18 તારીખની અપડેટ ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો 18 તારીખે મિત્રો સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર વાદળો છે એ બતાવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર અમુક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ બતાવી રહ્યા છે. સિસ્ટમનો ટ્રપ છે, ઘેરાવો છે, સિસ્ટમ છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર આવી ગઈ છે, એટલે કે ગુજરાતની નજીક આવી ગઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત ઉપર આ સિસ્ટમનો ઘેરાવો બતાવી રહ્યા છે 18 તારીખ દરમિયાન, તો એ તારીખ દરમિયાન વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી 19 તારીખની વાત કરીએ તો 19 તારીખે તમે જોઈ શકો છો સિસ્ટમ છે એ ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો ઉપર અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર બતાવી રહ્યા છે. ગુજરાતને ઝૂમ કરીને જોઈ લઈએ, તમે અહીંયા જોઈ શકો છો આ બધા વિસ્તારોની અંદર ખૂબ જ વધારે વરસાદ બતાવી રહ્યા છે મિત્રો. 129 mm, 100 ને 285 mm સુધીનો વરસાદ છે મહુવા લાગુ વિસ્તારો, એટલે કે મિત્રો 4 ઇંચ કરતાં વધારે વરસાદ, 8 ઇંચ જેટલો વરસાદ છે એ બતાવી રહ્યા છે. આમ મિત્રો 19 તારીખ દરમિયાન અને 20 તારીખ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણમાં મોટો પલટો રહેશે અને વધારે વરસાદ છે એ પણ બતાવી રહ્યા છે. કેમ કે મિત્રો, આ દિવસો દરમિયાન સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં જશે. અરબી સમુદ્રમાં જઈને કદાચ સિસ્ટમ મોટી બની શકે છે. જો સિસ્ટમ મોટી બનશે તો મિત્રો, ફરીથી સૌરાષ્ટ્રને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. વેધર ડેટા બતાવી રહ્યા છે કે 10 ઇંચ 11 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતની અંદર પડી શકે છે. મોડલો છે એ આંકડા પણ બતાવી રહ્યા છે. ત્યાર પછી 21 તારીખની અપડેટ જોઈ શકો છો. 21 તારીખે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ જતી રહે છે. તેમ છતાં પણ મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છના ભાગો ઉપર આ સિસ્ટમની અસર રહેશે. એટલે 21 તારીખે પણ મિત્રો, ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અરબી સમુદ્રમાં સિસ્ટમ જશે ત્યાર પછી મિત્રો, ફરીથી ટર્ન લઈ શકે છે, મોટી બની શકે છે અને ફરીથી ગુજરાત ઉપર પણ આવી શકે છે. એટલે ગુજરાતની અંદર મિત્રો, 17 તારીખથી વરસાદ ચાલુ થઈ જશે અને 22 તારીખ સુધી તો વરસાદ રહેવાનો જ છે એવું સિસ્ટમ બતાવી રહી છે. આની અંદર 1-2 દિવસ આમ તેમ થઈ શકે છે, પરંતુ આવનાર દિવસમાં ચોક્કસ સારા વરસાદનો રાઉન્ડ છે એ આવી રહ્યો છે. હાલમાં વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. તેમ છતાં પણ વેધર ડેટાની અંદર જે અપડેટ આવશે એ ડે બાય ડે હું તમને જણાવતો રહે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.